નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં અલીફ ગ્રુપ દ્વારા આયુષ્યમાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. પાદરા મુસ્લિમ સમાજના અલીફ ગ્રુપ દ્વારા અનેક સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આજે થર્ટી ફર્સ્ટ નિમિત્તે અલીફ ગ્રુપ દ્વારા પાદરા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું. આજના સમ- સમયમાં અકસ્માત હોય કે થેલેસેમિયા જેવી ગંભીર બીમારીઓના શિકારથી અનેક લોકો રક્તના અભાવથી મોતને ભેટતા હોય છે, પરંતુ આવા સમયમાં આવા રક્તદાતાના સહયોગથી જ ઘણા લોકોની જિંદગીઓ બચી જતી હોય છે. આ રક્તદાન કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના યુવા પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, વોર્ડ નંબર એકના સદસ્ય અને પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી, નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવભાઈ કુમાર સોની સહિત મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે અલીફ ગ્રુપ દ્વારા યુવાનોને ભારે જહેમત ઉઠાવી હતી.
પાદરા પંડિત દીનદયાલ નગર ખાતે અલીફ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન અને આયુષ્માન કાર્ડનો કેમ્પ કરવામાં આવેલો હતો, જેમાં આજુબાજુના રહીશોએ સારી સંખ્યામાં લાભ લીધો હતો અને પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું. રક્તદાન સૌથી મોટું દાન છે તે સમજીને આજે સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ અહીંયા રક્તદાન કર્યું છે અને સૌએ ભેગા મળીને સેવા કાર્ય ખૂબ સારી રીતે કર્યું છે.
આજ રોજ પાદરાની અંદર દીનદયાલ નગરમાં અલીફ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ સમાજ સેવાનું કામ જે કરતા આવ્યા છે, આજે નઈને નવ દસમીથી અગિયાર વાગે આવ્યો હશે. બ્લડ કેમ્પનું આયોજન બહુ મોટા પાયે કરવામાં આવે છે અને અલીફ ગ્રુપ દ્વારા જ્યારે પણ હિન્દુ હોય, મુસ્લિમ હોય, જેને પણ બ્લડની જરૂર હોય ત્યારે અલીફ ગ્રુપ તૈયારી બતાવે છે અને મને પણ અનુભવ રહ્યો છું અને સૌ એ ટીમને હું ખરેખર શુભેચ્છા આપું છું આજના રોજ અને સારામાં સારો બ્લડ કેમ્પ થાય એ પણ શુભેચ્છા આપું છું.